જોઈ લ્યો, આ કરોડો રૂપિયાના ખર્ચે કામગીરી કેવી કેટલી નબળી કામગીરી છે, એનો ઉત્તમ નમૂનો. અહીંયા આવડું મોટું ગાબડું પડી ગયું, સ્પષ્ટ દેખાય છે. આ ગાબડામાંથી પાણી નીકળે છે. એ જ પાણી બધું જે બ્યુટિફિકેશન કર્યું છે લાખો કરોડોના ખર્ચે એમાં જઈ રહ્યું છે. એટલે આવું આ કામ કરનાર એજન્સી છે, આમાં ભ્રષ્ટાચાર સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. શું મહાનગરપાલિકાના શાસકો આના ઉપર એક્શન લેશે? કારણ કે આ પૈસા કોઈના ખીચાના નથી, આ ભાવનગરની જનતાના ટેક્સના પૈસા છે. ભાવનગર શહેર કોંગ્રેસ ગઈ રાત્રિનો જે વરસાદ આવ્યો એ વરસાદમાં પ્રી મોન્સૂન કામગીરીના નામે જે લાખો રૂપિયા ઉધારાય છે ભાવનગર મહાનગરપાલિકામાં, એની આ કાયદેસર કુદરતે પોલ ખોલી હોય એવું સાબિત થયું છે. તમે બ્યુટિફિકેશનના નામે કરોડો રૂપિયાના ટેન્ડરો આપો છો તો એમાં ગાબડા પડી જતા હોય છે, તો તંત્ર એમાં કોઈ પણ જાતના આવા કોન્ટ્રાક્ટર ઉપર કોઈ એક્શન લેતા નથી, કોઈ એમને પેનલ્ટી આપતા નથી અને ભાવનગરની જનતાના જે ટેક્સના પૈસા છે ભાવનગરની જનતાને એનું પૂરું વળતર મળતું નથી. રહી વાત તો તમે જુઓ, કુંભારવાડા સુધી આ પાણી લોકોના ઘરમાં ઘૂસ્યા છે. કાળિયાબીડની વાત કરો તો કાળિયાબીડમાં ટેક્સ પે કરતા લોકો છે. જ્યારે ત્યાં ભૂંગળા નખાતા હતા મારુતિ યોગાશ્રમથી પાછલા ભાગમાં, ત્યારે સ્થાનિક લોકોએ વારંવાર કોન્ટ્રાક્ટરને અને અધિકારીઓને કીધું હતું કે ભાઈ, એક ભૂંગળાથી અહીંયા અમારે કામ ન થાય, દર વર્ષે અમે હેરાન પરેશાન થાય છીએ, અમારે આખી રાત જાગવું પડે છે. છતાં એમનું એમ લોકોએ ત્યાં સ્થાનિક લેવલે પોતે કામગીરી કરી તો એમાં બે લોકો તણાતા તણાતા રહી ગયા. આના માટે જવાબદાર કોણ? ત્યાં પચાસ ચાલીસ પચાસ ઘરની અંદર પાણી ઘૂસી ગયા, ઘર વખરી બધી ખરાબ થઈ ગઈ, અનાજ બધું પલળી ગયું. તો આનું વળતર કોણ આપશે? આપણે ટેક્સ તો લેતા હોય છીએ, તો ટેક્સના બદલાનું વળતર તો આ લોકોને મળવું જોઈએ ને. આપણી બેદરકારી છે, આપણી ભૂલ છે. તો મારી માંગણી એ છે કે આવા લોકોને વળતર આપો અને તાત્કાલિક ત્યાં કામગીરી કરાવો, જેથી આવનારા દિવસોમાં એમને આ મુશ્કેલી ન પડે.